પહેલી જ બસ ડેપો તરફ. રાજકોટ જામનગર. પાણીની બોટલ રસ્તામાં ફેંકી દીધી, આવું કરવું ન જોઈએ. ફૂલ પેક જઈ રહી છે રક્ષાબંધનના તહેવાર પછી. આ બી ડેપો તરફ. ચાર્જિંગ માટે જઈ રહી છે આજે બધી બસો. રાજકોટ વાંકાનેર લોકલ. રાજકોટ મહુવા થઈને ભગુડા જશે. ભગુડામાં બી ફૂલ ટ્રાફિક છે. આંકોલવાડી રાજકોટ ખૂબ જ હેવી ટ્રાફિક સાથે. રાજકોટ કાલાવડ ફૂલ પેક. ઓહો હો હો, પગ રાખવાની બી જગ્યા નથી. રક્ષાબંધનના તહેવારના પછીના દિવસે. રાજકોટ જુનાગઢ ચાર્જિંગ માટે જઈ રહી છે. પાલીતાણા મુંદ્રા ઘણો બધો ટ્રાફિક છે. રાજકોટ મોરબી ઇલેક્ટ્રિક બસ એ બી ચાર્જિંગ માટે. રાજકોટ સાવરકુંડલા ટ્રાફિક છે. આ ડેપો તરફ. રાજકોટ બરવાળા, ઓ હેવી ટ્રાફિક. બોટાદ થઈને જનારી બસ.